નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે ઉપલેટા એક પેશન્ટની મુલાકાતે આવ્યા છીએ, તો તેમને શું તકલીફ હતી આપણે તેના મુખથી જ સાંભળીએ અને તે પોતે કયા એરિયામાં રહે છે એ પણ બધું આપણે એની પાસેથી જાણીએ. નમસ્કાર.
નમસ્કાર.
તમને ઉપલેટામાં તમે કયા એરિયામાં રહ્યો છો?
અમે ઉપલેટા કોરીવાડામાં કડિયાવાડમાં રહીએ છીએ.
ઓકે, અને તમને શું તકલીફ હતી?
મને એસિડિટી બહુ જ હતી. હું ઘઉંની રોટલી પણ ખાઈ ન શકતી.
કંઈ જમવામાં તકલીફ પડતી હતી કંઈ?
જમવામાં, હા, જમવામાં તકલીફ અને મરચાંવાળું પણ ખાઈ ન શકતી હું.
અચ્છા, એટલે હાઈપર એસિડિટીનો પ્રોબ્લેમ હતો તમને, બરાબર?
હા હા.
તો અત્યારે તમને કેવું લાગે છે?
અત્યારે આ દવાથી મને ખૂબ જ સારું લાગે છે.
અચ્છા, તમે કઈ દવા એવી લીધી છે કે જેનાથી તમને સારું લાગે છે, તમે અમને જણાવશો?
આ આ નેટ સર્ફની આ દવા છે.
Naturamore નું ક્લિયર એસિડિટી રિમન્ડી છે, જે એ સિરપ લેવાથી તમને સારું છે.
હા,
હા, તમે કેટલા સમયથી તમને એસિડિટીની તકલીફ હતી?
ઘણો સમય થયો, ત્રણ ચાર વર્ષ થયા તો સતત તકલીફ હતી જ.
અચ્છા, ઓકે. તો તમે આ કેટલી બોટલ કમ્પ્લીટ કરી છે અને તમને એસિડિટીની પ્રોબ્લેમ દૂર થઈ છે?
આ ત્રીજી બોટલે તો એકદમ બિલકુલ સારું થઈ ગયું છે.
અચ્છા, ત્રણ જ બોટલ પીધી છે, એનાથી કમ્પ્લીટ સારું થઈ ગયું છે, બરાબર.
હમ હમ.
તો તમને આનાથી સંતોષ છે આ પ્રોડક્ટ વાપરવાથી અને તમને કોઈ જાતની આનાથી સાઈડ ઇફેક્ટ કંઈ થયેલી છે?
નહીં, કોઈ ઇફેક્ટ નથી થયેલી અને ફૂલ સંતોષ છે મને.
અચ્છા, તો આ તમને પ્રોડક્ટ કોણે સજેસ્ટ કરેલી હતી?
અમારા ભાણેજ છે તુષારભાઈ, એમને મેં આવીને ફરિયાદ કરી. મેં કીધું, તુષારભાઈ, મારાથી આ રોટલી પણ ખવાતી નથી, જમાતું નથી કોઈ પણ વસ્તુ, તો મને તમે કંઈક દવા આપો. પછી એમને મને કીધું કે મામી, હું દવા લઈ તમને આપું, તમે એ જમ્યા પહેલાં લઈ જાઓ, એનાથી સારું થઈ જશે.
અચ્છા, તમે જમ્યા પહેલાં આ સિરપ લેતા?
હા, જમ્યા પહેલાં.
હા, તમે કેટલો ટાઈમ લેતા? સ બે ટાઈમ, ત્રણ ટાઈમ?
ત્રણ ટાઈમ લેતી.
ત્રણ ટાઈમ, જમ્યાના અડધો કલાક પહેલાં તમે લેતા, ત્રણ ટાઈમ.
હા હા
અચ્છા, એટલે એનાથી તમારે ત્રણ બોટલ કમ્પ્લીટ કરી ત્યાં તમને સારું થઈ ગયું છે.
હા.
ઓકે, હવે તમે તુષારભાઈ.
હમ નમસ્કાર.
હા, નમસ્કાર. તો તમે આ જે તમારા રિલેટિવ છે, તમારા જે હમણાં બોલે કે ભાણેજ એટલે કે તમારા મામી છે, એમને તમે આ પ્રોડક્ટ સજેસ્ટ કરી છે, તો એને આ પ્રોડક્ટ વાપરવા પહેલાં કેટલી તકલીફ હોય તમે જણાવો.
હમ હા હા હા, મારા મામીને આ પ્રોડક્ટ યુઝ કરતાં પહેલાં એક તો પે રોટલી નહોતા ખાઈ શકતા, બીજા નંબરમાં તીખી વસ્તુ કંઈ ચટણીવાળું તો બિલકુલ ન ખાઈ શકતા, અને જેવું ખાય એવા એના ઓડકાર ચાલુ થઈ જતા અને એકદમ એસિડિટી ચાલુ થઈ જતી, સમજ્યા?
અચ્છા
અને એને એ પ્રોબ્લેમ ત્રણથી ચાર વર્ષ થયા હતો. હવે આ પ્રોબ્લેમને અનુલક્ષીને એ જ્યારે સુરતથી આવ્યા, હાલ અત્યારે ઉપલેટા છે પણ એ રહે છે સુરત, બરોબર છે. તો આવ્યા એટલે એમને મને વાત કરી કે ભાઈ, કે તુષારભાઈ, મને આ તકલીફ છે એ કે, એટલે આપણી જે નેટસર્ફમાં ક્લિયર સીડીટી સિરપ આવે છે એ મેં એમને સજેસ્ટ કરી અને એમને ડોઝ પૂર પૂરતો ડોઝ વિશે પૂરેપૂરું સમજાવ્યું કે ભાઈ, જમ્યા પહેલાં અડધી પોણી કલાક અગાઉ ત્રણ ટાઈમ, સવાર, બપોર, સાંજ એક એક ચમચી લેવી, બરોબર?
બરાબર.
હવે એ ડોઝ કમ્પ્લીટ કરીને એમને ચાલુ કર્યું અને ચાલુ કર્યું એટલે કે એક ચમચી મારી હાજરીમાં જ પીવડાવી દીધી. જ્યારે પણ મેં એમને સજેસ્ટ કરીને પ્રોડક્ટ આપી ત્યારે મેં મારી હાજરીમાં જ એક ચમચી પીવડાવી અને એક કલાક પછી એમને ખુદે એમ કીધું કે તુષારભાઈ, મને કે કોઈ જાતનો ઓડકાર આવતા બંધ થઈ ગયા, નકર આખા દિવસ તો એટલે કે ચોવીસ કલાક સુધી એમને કન્ટિન્યુ ઓડકાર આવતા, સમજ્યા?
બરાબર. અચ્છા.
અને ગેસ એકદમ રહેતો. એને એક કલાક પછી જ એને મને કહી દીધું કે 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 તુષારભાઈ, કે આ વસ્તુથી કે મને એ કે ઓડકાર આવતા તો તાત્કાલિક બંધ થઈ ગયા, બરોબર છે?
અચ્છા, સરસ.
એટલે એમને ફાવી ગયું અને એક પછી એક એને આ ત્રીજી બોટલ છે, ત્રીજી બોટલ દ્વારા અત્યારે સાવ પહેલાં હવે ડોઝ એને મેં કમ્પ્લીટ ફેરવી નાખ્યો છે, હવે સવાર સાંજ કરાવી દીધું છે, બપોરેનું કેન્સલ કરાવી દીધું છે.
અચ્છા, બરાબર છે, સરસ.
રાઈટ છે,
તો શું તમને આ પ્રોડક્ટ વાપરવાથી પૂરો સંતોષ છે?
પૂરેપૂરો સંતોષ છે.
અને કોઈ આવા તમારા જેવા કોઈને હાઇપર એસિડિટીના પ્રોબ્લેમ હોય તો એવા કોઈ પેશન્ટ તમને વાત કરે તો તમે એને બિન કોન્ફિડન્સથી કહી શકો ને કે ભાઈ, તમે આ પ્રોડક્ટ વાપરો, તમને સારામાં સારું રિઝલ્ટ મળશે?
હા હા, કોન્ફિડન્સથી કહી શકીએ કે આનું રિઝલ્ટ સરસ છે.
સરસ છે. ઓકે, તો તુષારભાઈ, તમારો આવો તમારો મોબાઈલ નંબર બોલો કે જેના દ્વારા આવા ઘણા એવા પેશન્ટ છે જે હવે હાઇપર એસિડિટીના પ્રોબ્લેમથી હેરાન થાય છે, તો એ તમને કોલ કરે તો તમે એને રાઈટ સજેશન આપી શકો. તો તમારો મોબાઈલ નંબર બોલો.
રાઈટ છે. મારો મોબાઈલ નંબર છે ચોરાણું બે બ્યાસી બાર છસો બે.
ચોરાણું બે બ્યાસી બાર છસો બે.
રાઈટ.
ઓકે, તો તમને આ નંબર તમને કોઈ કોલ કરે તો તમે પેશન્ટને સાચી માહિતી આપી શકો?
હા, પૂરતી માહિતી એને કમ્પ્લીટ કરીને આપી શકીશ.
ઓકે, તો તમે આજે જે ઇન્ટરવ્યૂ આપ્યું છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.